Hello good morning મિત્રો, તો સવારના છ વાગી ગયા ચૂક્યા છે અને અમે હું ઉઠી ગયો છું. તો સવારના સાત વાગી ગયા છે ને આપણે છોકરીને મેકો આવી ગઈ છે. તો સવારના સાડા સાત વાગી ગયા ને આપણે મેડમને મેકો આવી ગઈ. આપણા ઘરે મહેમાન આવ્યા હતા, આપણે એને લઈને હવે એમને કામ છે ત્યાં લઈ જઈએ. મિત્રો, આપણા મહેમાનને અહીંયા બહુમાળી ભવનમાં કામ હતું તો આપણે લઈને આવ્યા હતા. જોઈ લ્યો બહુમાળી ભવન. હા, આડુભાઈ આવી ગયા છે, જોઈ લ્યો. બહુ ચિંતામાં એ એટલે એને આમ જો મોઢું અંતાળે બાયું ગણે. મિત્રો, આપણે મોટામાં આવ્યા હતા અને આપણા હે ને બંનેવી સાહેબ ભેગા થઈ ગયા. જોઈ ગયા. આ હે અમારા બંને સાહેબ મિલન કુમાર. તો મિત્રો, આપણે મોટા મોવા આવી ગયા હતા, બંને સાહેબ તો ભેગા થયા પણ એક હે ને રાજા ભેગા થયા, મોટા મોવાના રાજા હે. જોઈ ગયા જો એ બેઠા ઈ જો તમે. અત્યારે એને બધા રાજકોટમાં તો રાવણ કહી છે, મોટા મોવાના રાજા હતો છે. મિત્રો, સાડા બાર વાગી ગયા છે ને હવે આપણે છોકરીઓને તેડવા આવી ગયા છીએ પોતે સ્કૂલે. જો બધા વેન વાળા આવી ગયા, રિક્ષા વાળા, વેન વાળા જોઈ બધી છોકરીઓ છૂટી ગઈ છે ને આ એક લાસ્ટ બાકી છે, એ હવે જાય છે. ટાટા બાય બાય, ટાટા કરી દે, બાય બાય. મિત્રો, આપણે લોટ લેવા આવી ગયા, પાંચસો બાજરા લોટ દ્યો દેવા ભાઈ. તો મિત્રો, આજ તો કઈ નવરા નથી રહ્યા, મહેમાન આવી ગયા હતા તો કઈ ધંધો બંધો થયો નથી અને હવે આપણે ગેસ પુરાવા આવી ગયા એ જોઈ લઈએ. હેલો મિત્રો, તો હવે શું કહું તમને, હા વાગ્યા છે દસ અને મારી ઘરવાળી અને મારા માં એ કહે છે કે અત્યારે ગણે ને જોવા જવા, તો હવે એને ન્યા લઈ જાઓ.
આવ શું લુગડા બદલાવા?
હાલો.
તો આ અસલ છે તાર ડ્રેસ.
મિત્રો, આપણે આવી ગયા ત્રિકોણબાગ કા રાજા ગણેશ મહોત્સવમાં. હાલો બતાવો. અહીંયા પબ્લિક જો તમે, બહુ ભવ્ય થાય છે.
આશીર્વાદ લેવા માટે પધાર્યા છો ત્યારે આપ સૌને ગમે તેવી રચના અહીંયાથી પ્રસ્તુત કરવા જઈ રહ્યા.
ગમે તેમ કરીને સ્ટેજ પાસે તો પૂગી ગયા. ઉપર આપણો જ્યારે વારો આવે ત્યારે તો આપણે પૂગી જઈએ, પણ આપણે ન્યા લગી નહીં પૂગીએ. આ ગાડીઓ મારા હાટુ જીમીભાઈ અડવાણીએ રાખી છે, જોઈ લ્યો. પપ્પા મને ગિફ્ટમાં દેવાની અને આવડી આ મારી ઘરવાળી. તો મિત્રો, ઓલા ભાઈ કહે કે પાણી બોટલ બોલો, તો મેં કહી દીધું પાણી બોટલ. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને હવે વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને વિડીયો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.